નાની નાની ગુરુવારની શુક્રવારની રજા છે. જો બોલવામાં રજા રજા બોલવામાં તે ભૂલ થઈ જાય છે. બોલ. તો કાલની તો રજા છે, નીકળી ગયા છે ગાડી લઈને. ક્યાંય જવાનું નથી, ખાલી અહીં બેહવાનું જ છે ફૂટપાથ ઉપર. મસ્ત. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને પાછલા બે વિડીયો મસ્ત આવેલા, રિસ્પોન્સ સારો આવ્યો અને આપણે છે ને ખુશ થઈ ગયા છીએ. તો આ બાજુ છે ને છાશ ઝેરાય છે અને ગાંઠિયાનું શાક, ભીંડાનું શાક બપોરનું છે અને રોટલી, ખીચડી, સલાડ અને આમાં શું?
ભાત ખીચડી.
આમાં ઓળો, હાલા ઓળો તો રહી ગયો.
દૂધ આવ્યું.
ભડથું છે ઓળો, એટલે દૂધ આવ્યું જલ્દી.
એ હા.
નાની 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 જલ્દી જલ્દી.
ઊભા લે છે કઈ વયા નહીં જાય.
હા, જો દૂધ આવ્યું તો દૂધ લેવા ગયા નીતિનભાઈ, આપણે ખાઈ લેવી. તો અત્યારે તો પાછા આવતા રહ્યા છે, ગયા હતા ધાબા ઉપર. તો વાગી ગયા છે, આજ મોડું થઈ જશે, 11માં 10 મિનિટની જ વાર રહેશે. તો બ્લોગ મેં એન્ડ નથી કરવાનો, કારણ કે હજી તો બ્લોગની શરૂઆત જ થઈ છે ને. તો તમે આગળ આગળ જોતા રહેજો. હજી તો આપણે કાલ પાછો બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો હવે કાલ મળીશું. તો બીજા દિવસની શરૂઆત પડી ગઈ છે અને જુઓ વરસાદની શું કહેવાય આગાહી છે, આવે કે ન આવે કોને ખબર. ખાઈ લીધું હોત અને નાસ્તો કરી લીધો, ચાંદ ભાખરી હોત. આ બાજુ ટિફિન પેક થાય છે, જો ટિફિન અમારા. અને હમણાં જવાનું છે ઓફિસે, હજી રેડી થવાનું બાકી. તો થઈ ગયા છે રેડી અને જો સાયકલ આવી ગઈ, જાય કારખાના બાજુ. મસ્ત લીવર દઈ દેવી. તો અત્યારે તો ઘરે આવી ગયા સીવીને હજી તો ઘણો દી છે ને આપણી સાયકલ જો અહીં મૂકી દીધી, ટિફિન અહીં મૂકી દીધું અને આ બાજુ છે ને રંધાવા મીંડું છે. અને આજ તો ખાલી રોટલી જ કરવાની છે, એટલે કાંઈ ઉપાધિ નથી, કારણ કે ભાજી લાવવાની છે ભાજી. અને આજ છે ગુરુવાર, એટલે અમારે ગુરુવારની રજા છે, રજા હે એટલે આ ગુરુવાર શુક્રવારની રજા છે. જો બોલવામાં રજા રજા બોલવામાં તે ભૂલ થઈ જાય છે, બોલો એટલી એક્સાઇટમેન્ટ છે. તો શુક્રવારની કાલે અમારે રજા છે આખો દીની. તો જાવીશું ક્યાંક, જાવીશું ખબર નહીં ક્યાં જશું. તો બ્લોગ આગળનો આવશે એમાં ખબર પડી જાય ક્યાં જવું આપણે શુક્રવારનો. તો બ્લોગ બનાવી નાખીશું. અને અત્યારે તો ઘરે સીવીને જવું છે ભાજી લેવા, તો ભાજી લઈને પહેલાં આવી અને પછી તમને મળી. અત્યારે તો આવી ગયા સીવી ભાજી લઈને. જો આમાં પાર્સલ કરાવેલું છે, તો ખાઈ જ લેવું છે. હાલો ખાઈ લે.
દૂધ ગરમ થાય. અત્યારે તો જમી લીધું છે ને, જો અંધારું થઈ ગયું, કારણ કે છે ને અમે વિડીયો બનાવવાનું રહી ગયું એમનેમ, અને જમી લીધું હતા. મારી મમ્મી જો જાય છે હેઠવાળું નાખવા. અને છે ને શું કેવું, રહી ગયું શૂટિંગ કરવાનું. પાઉંભાજી એક્સાઇટમેન્ટમાં એક્સાઇટમેન્ટમાં એટલી બધી, શું કહેવાય, સાંભળ્યું જ નહીં કે બ્લોગ બનાવી, તો પછી ખવાઈ ગઈ ભાજી. અને અત્યારે આમ તો નાના શેરીઓ હું તમને બતાવી તો વાયરો હોય, કારણ કે હવાર હાટું મારે જાય દે છે ને ભાઈ. ભાજી મસ્ત દેખાતી નથી ને. યો હા, જો સરસ મસ્ત ભાજી, જેને ખાવી હોય કાલ સવારે હો. હવે ભાજી કાલ સવારે, હવે ડાયરેક્ટ તો કાલ સવારે મસ્ત ગરમ કરીને ખાઈ લેવાની ભાજી.
એમ કહે છે કે એક લગરી કે એક ભાજી છે, એટલે કે ભાજી ભાજી કરો.
એ પણ વધારે થતી તો એમ ખાઈ ગયા હતા. અને 200 સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ ગયા છે, તો અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને શું કહેવાય, આમ નામ સપોર્ટ કરતા રહેજો, આપણે આગળ વધતા રહીશું. 200 એ પોગ્યા, આમ નામ 2 લાખે પોગી જાવ. મમ્મી રિએક્શન આવે, 2 લાખનું કીધું કા. આમ નામ સપોર્ટ કરતા રહેજો તો આપણે આગળ વધતા રહીશું. અને અત્યારના છે ને અમારે ગરમી બહુ છે, વરસાદનું કાંઈ નામ નેઠો નથી. આજ તો આવ્યા હતા બે હરોડા, એટલે બે વખત વરસાદ આવ્યો તો થોડોક થોડોક. અને અત્યારના ગરમી એટલી થાય છે ને, વરસાદ આવી જાય તો સારું. હજી બધું પલરેલું જ છે તો ભીનું ભીનું બધું. અને ગાડી બહાર પડી છે, ગાડી બહાર.
હા, મેક્સી લેતા હોય તો.
તો કાલની તો રજા છે, નીકળી ગયા છે ગાડી લઈને. ક્યાંય જવાનું નથી, ખાલી અહીં બેહવાનું જ છે ફૂટપાથ ઉપર. મસ્ત. અત્યારે તો આવી ગયા છીએ ઘરે અને જો વાગી ગયા કેટલા, કેટલા વાગી ગયા? 12:05 થઈ ગઈ. સાહેબ બહુ મોડું થઈ ગયું, કારણ કે કાલે તો રજા છે એમ થાય તે તો બધા વયા જતા, પણ આપણે હું ફોન ઘુમાડતો હતો તો મોડું થઈ ગયું. અને અત્યારના બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ ઊંધું થઈ ગયું હતું. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.